અમદાવાદમાં સબ સલામત હોવાના પોલીસના અનેક દાવાઓ વચ્ચે લોકો પોતાના ઘર આંગણે પણ સુરક્ષિત ના હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે અમદાવાદમાં ધોળે દહાડે ચેઇન સ્નેચિંગની ઘટના સામે આવી છે. અમદાવાદના અમરાઈવાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જોગેશ્વરી રોડ પર આવેલા આરાધના સોસાયટીના ગેટ પર મહિલાના ગળામાંથી સોનાની ચેઇન સ્નેચિંગ કરી અજાણ્યા શખ્સો ફરાર થયા હતા. ઘટનામાં આરાધના સોસાયટીમાં રહેતા વૈશાલીબેન પંડ્યા નામના મહિલાના ગળામાં પહેરેલી બે તોલા સોનાની ચેઇન ગત દિવસે સાંજના સમયે અજાણ્યા શખ્સ તોડીને ફરાર થયા હતા. ત્યારે આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ફૂટેજમાં જોઈ શકાય છે કે વૈશાલીબેન માર્કેટમાંથી ખરીદી કરીને પોતાના ઘરે આવે છે. એ દરમિયાન બે બુકાનીધારી બાઇક સવારો સોસાયટીના ગેટ પરથી વૈશાલીબેનના ગળામાંથી સોનાની ચેઇન સ્નેચ કરી ફરાર થઈ જાય છે. આ સમગ્ર ઘટના અંગે અમદાવાદના અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી ચેઇન સ્નેચર્સની શોધખોળ હાથ ધરાઈ છે.